રાજકોટના ત્રંબામાં સનાતન ધર્મ સંત સંમેલન યોજાયું, જેમાં સનાતન ધર્મના અલગ અલગ મુદ્દાઓને લઈ અને ચર્ચા કરવામાં આવી. સંમેલનમાં કેટલાક મહત્વના ઠરાવ પણ પસાર કરવામાં આવ્યા. મંદિર અને સનાતન ધર્મના સ્થાનની રક્ષા માટે પણ નિર્ણયો લેવામાં આવ્યા. જો કે ગાયને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરવા માટેનો પણ ઠરાવ કરવામાં આવ્યો. વેદાંત યુનિવર્સિટીની સ્થાપના અંગેનો પણ ઠરાવ કરાયો, જ્યારે સનાતન ધર્મની રક્ષા માટે યુવાનોને તૈયાર કરવામાં આવશે તેવું પણ ઠરાવ પાસ કરવામાં આવ્યો છે.
सनातन धर्म की सेवा का ये बहुत सद्भावना पूर्वक श्री गणेश हुआ है, ऐसा मैं मानता हूँ।
વાણી સ્વાતંત્ર્ય એનો અર્થ એવો નથી કે કોઈનું દિલ દુભાય, કોઈની ધાર્મિક ભાવનાને આહત થાય એવી રીતનું બોલવું. કોઈ પણ પ્રકારની સ્વતંત્રતા સાથે જવાબદારી જોડાયેલી હોય છે. જવાબદારી સમજ્યા વગરની સ્વતંત્રતા સ્વચ્છંદતા બની જાય છે. પછી એ કળાનું ક્ષેત્ર હોય કે સાહિત્યનું ક્ષેત્ર હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય, આપણે આપણા દેવી દેવતાઓ જે આપણા પૂજનીય છે, આપણા આરાધ્ય છે, એની ગરિમા, એનું ગૌરવ ટકી રહે એ પ્રકારે તે બોલાવવું જોઈએ, એ પ્રકારે થવું જોઈએ.